ગાંધીનગરથી માતાના મઢે જતા યાત્રાળુઓને હળવદ નજીક અકસ્માત નડ્યો છે અને આ અકસ્માતમાં 12 જેટલા યાત્રાળુઓ જે છે તે ઈજાગ્રસ્ત થયા છે. મિત્રો, આ બનાવમાં થોડી વાત કરીએ તો ગઈ રાત્રિના 2:30 વાગ્યાની આસપાસ હળવદ તાલુકાના ધનાળા અને રણજીતગઢ ગામના પાટિયા વચ્ચે એક ખાનગી ટ્રાવેલ્સમેનને અકસ્માત નડ્યો તો ખાનગી ટ્રાવેલ્સ જે છે તે પલટી મારી ગઈ અને પલટી મારવાના કારણે ટ્રાવેલ્સમાં સવાર 56 જે યાત્રાળુઓ હતા તેમાંથી 12 લોકો જે છે એ ઈજાગ્રસ્ત થયા હતા. તેઓને પ્રથમ સારવાર માટે જેતપર મોરબીનું છે ત્યાં આગળ લઈ જવામાં આવ્યા હતા અને ત્યાંથી વધુ સારવાર માટે મોરબી રિફર કરવામાં આવ્યા હતા. સાથે જ જે લોકોને સામાન્ય નાની મોટી ઈજાઓ થઈ હતી અને દવાખાનાની જરૂર જવું પડે તેવી જરૂર નહોતી, તો એવા જે યાત્રાળુઓ છે તેઓને ત્યાં આગળ ઘટના સ્થળે જ એટલે રોડ ઉપર જ 108ની ટીમ દ્વારા સારવાર જે છે તે આપવામાં આવી હતી. આ બનાવમાં થોડી મિત્રો આપણે વાત કરીએ તો ગાંધીનગર જિલ્લાનું જ પોર ગામ છે, ત્યાં પોર ગામના ઠાકોર પરિવારના 56 જેટલા જે સભ્યો છે તે ખાનગી ટ્રાવેલ્સ બાંધી અને કચ્છમાં માતાના મઢે દર્શન કરવા માટે થઈ અને ગઈકાલે 17 તારીખે રાત્રિના 10એક વાગ્યે ત્યાંથી બધાએ નીકળ્યા હતા અને રાત્રિના 2:30 વાગ્યે હળવદ નજીક પહોંચ્યા. હળવદ નજીક જે ધનાળા અને રણજીતગઢ ગામનું પાટિયું છે તેની વચ્ચે ટ્રાવેલ્સ જ્યારે જઈ રહી હતી ત્યારે ઓચિંતાના ડ્રાઈવરને ઝોકું આવી ગયું, બીજું કંઈ થયું તો પોલીસ તપાસ કરશે પછી ખબર પડશે, પરંતુ એ સમયે ટ્રાવેલ્સ ઓચિંતાની પલટી મારી ગઈ, જેથી ટ્રાવેલ્સમાં સવાર મોટાભાગના યાત્રાળુઓ સૂઈ રહ્યા હતા, કારણ કે 2:30 વાગ્યા જેવો સમય હતો. પલટી મારી ગઈ પછી તો બધાને ખબર પડી કે ઘટના બની છે અને એમાં ખીચિયારીને થઈ તાત્કાલિક 108ની ટીમને જાણ કરવામાં આવી, પોલીસને જાણ કરવામાં આવી, પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. 108ની ટીમ છે તો જેને વધુ ઈજા પહોંચી હતી તેઓને તાત્કાલિક જેતપરને ત્યાંથી વળી પાછા મોરબી રિફર કર્યા. બીજા જે યાત્રાળુઓ હતા જેને સામાન્ય ઈજા પહોંચી હતી તો તેઓને 108ની ટીમે ઘટના સ્થળે સારવાર આપી. રાત્રિનો સમય હતો, 3 વાગી ગયા હતા એટલે ઠંડીનું જોર પણ અત્યારે મિત્રો એટલું છે અને હાઈવે ઉપર ખુલ્લામાં જે બધા યાત્રાળુઓ મોટા ભાગના જે છે બધા સિનિયર સિટીઝનો હતા, ઉંમરવાળા હતા. તો પોલીસે પરિસ્થિતિ જોઈ તાત્કાલિક ધોરણે આમ તો ઓઢવાનું ને આવું તો બધું લઈને નીકળ્યા જ હોય જાત્રાએ નીકળ્યા હતા, તાત્કાલિક લાકડાને મંગાવી ભઠ્ઠાને કરવામાં આવ્યા, જેથી ઠંડી જે હતી એમાં એની સામે થોડું રક્ષણ મળે. હળવદ પોલીસે ચા પાણી નાસ્તાની ને એની જે કંઈ વ્યવસ્થા છે એ વ્યવસ્થા કરી આપી. ટ્રાવેલ્સના જે માલિક છે એને બીજી ટ્રાવેલ્સ હળવદ મોકલી આપી અને વહેલી સવારે જે યાત્રાળુઓ બચી ગયા હતા, જેને કંઈ ઈજા નહોતી પહોંચી, એવા યાત્રાળુઓને હળવદથી વળી પાછા તેઓના ગામ પોર માટે જે છે એ રવાના કરવામાં આવ્યા હતા. એટલે કે આ બધા સિનિયર સિટીઝનો કરવા નીકળ્યા જાત્રા, પરંતુ એમની જાત્રા માત્ર હળવદ લગી જ સીમિત રહી, કારણ કે હળવદ પલટી બસ મારી ગઈ, એમની ટ્રાવેલ્સ પલટી મારી ગઈ, એટલે અહીંયાથી વળી પાછા તેઓના ગામ જે છે તે વહેલી સવારે જવા નીકળ્યા હતા. બાકીના જે કંઈ ઈજાગ્રસ્તો છે કોઈને ખાસ એવી કંઈ ગંભીર ઈજાઓ પહોંચી નથી, એમની તબિયત પણ સુધારા ઉપર હોવાનું જે છે મિત્રો એ પણ આપણને જાણવા મળી રહ્યું છે. 12 જેટલા ટ્રાવેલ્સ પલટી મારી જવાના કારણે લોકો ઈજાગ્રસ્ત જે છે એ થયા હતા.